જો મહારાજા, મારે તમારી નોકરી નથી કરવી.
અરે હરપાલ દે, નોકરી નહીં કરવાનું કારણ?
અરે મહારાજા, તમે મારી સાથે દગો કર્યો છે. કદાચ તમે મને કીધું હોત કે આથમણા દરવાજે બાબરા નામનું ભૂત આવે છે તો હું રાજી ખુશીથી તમારી નોકરી કરે. પણ મને એક વાત નથી સમજાતી કે માણસને માણસની સાથે વેર હોઈ શકે, પણ આ બાબરા નામના ભૂતને તમારી સાથે શેનું વેર છે?
પ્રધાનજી, બાબરો ભૂત આને પણ એંધી ગયો.
મને ખબર જ હતી.
તો હરપાલ દે, તારે જાણવું છે ને કે મારે અને બાબરા ભૂતને શું દુશ્મની છે?
હા મહારાજા.
તો સાંભળ, આજ ત્રેવીસો પદનો ધણી કરણસિંહ વાઘેલા તને વાત કરે છે. થોડા દિવસો પહેલાની આ વાત છે. કરણ ઘેલાનો જન્મ દિવસ હતો અને રંગે સંગે ઉજવાયો અને પ્રધાનની વાતમાં આવ્યો અને દારૂનો નશો એવો પણ કર્યો અને મારો માનતો ગોર કોણ કે કેશવ ગોર, તેની બેન સંપાની વાત કરી.
અરે મહારાજા, તમને શરમ થાવી જોવે. રાજની રયત તો આપણી બેન દીકરી કહેવાય, એની ઉપર આપથી હીણી નજર ન થાય મહારાજ.
તારી વાત એકદમ સાચી હરપાલ દે, પણ હવે તું સાંભળ. નશામાં એટલે હું સુર હતો કે મને જ્યાં જોવું ત્યાં મને સંપાસ દેખાતી હતી અને પ્રધાનની વાતમાં આવી હું એમના ઘેરે ગયો.
અરે મહારાજા, આવું કરતા તમને શરમ થાવી જોવે. મેં તો તમારી વીરગતિની ગાથા ગામે ગામ સાંભળીને હું તમારી પાસે આશરો લેવા માટે આવ્યો હતો.
હા હરપાલ દે, આ વાત પણ તે સાચી કીધી. ફરી હવે શું શું તે સાંભળ. સંપાને મેં ઘણી મનાવી મારી મહારાણી બનાવવા માટે, પણ ન માની. અંતે મેં એને સાથે બળજબરી કરી અને મારે બળજબરી કરતા એનો ભાઈ કેશવ ગોર આવી ગયો અને મારા હાથે જેના પ્રેમમાં પાગલ હતો એ જ મરાણી.
અરે મહારાજા, તમે ગજબ કરી નાખ્યો. એક તો બ્રાહ્મણની દીકરી અને સ્ત્રીની જાત, તમારા શિર ઉપર બબ્બે હત્યાના પાપ છે મહારાજ. ધિકાર છે તમને, ધિકાર છે.
હરપાલ, આ વાત પણ તારી સાચી. અને હવે શું થયું એ સાંભળ. મારે અને કેશવ ગોરને પાછું યુદ્ધ થયું અને મારા હાથે કેશવ ગોર પર મરાણો.
અરે મહારાજા, તમે અન્યાય ઉપર અન્યાય કરતા જાવ છો. એની બેનને મારી નાખી, કેશવ ગોરને મારી નાખ્યો, બબ્બે બ્રહ્મ હત્યાના પાપ તમારી માથે છે. હું તો તમારી વીરગતિની ગાથા સાંભળીને તમારી પાસે આવ્યો હતો, પણ ધિકાર છે તમને, ધિકાર છે.
હરપાલ, આ પણ તારી વાત સાચી.
અત્યારે એ વખતે તો મેં વિચાર્યું હોત તો પ્રધાન મોતને ઘાટ ઉતર્યો હોત, પણ જે થવાનું હતું થઈ ગયું. અને હવે સાંભળ, કેશવ ગોર મરતા મરતા કહેતો ગયો કે હે કરણ ઘેલા, તે મને અને મારી બેનને માર્યા, પણ યાદ રાખજે, મનુષ્યનીમાંથી પ્રેત યોનિમાં જાઉં છું અને બાબરા નામનું ભૂત બનીશ. તારા પાટણના ચાર દરવાજા, આ તમને દરવાજે મારો વાસ છે અને રાતે બાર વાગે હું તને એવો કરીશ કે તું હેરાન પણ અને ઘૂંટડે ઘૂંટડે તારું લોહી પીશ. તો હે હરપાલ દે, કેશવ ગોર જો એની બેનની ખાતર બાબરા રામનો ભૂત બનતો હોય તો તું શું તારા બેનની તારી બેન ખાતર એનો સુહાગની રક્ષા નહીં કરાતો?
હા મહારાજા, મેં પણ ફૂલબાને મારા જીભના માનેલા બેન માન્યા છે, તો તમે નિશ્ચય રહો અને આરામ કરો. રાજમાં જઈ આથમણા દરવાજાનો પહેરો હરપાલના શિરા છે. હું પણ જોઉં છું કે બાબરા નામનું ભૂત કેવી રીતના આવે છે.
જો હરપાલ, તારે જવું હોય તો રાજી ખુશીથી તું જઈ શકાશો, બાકી પાટણની રક્ષા કરવી એ કરણ ઘેલાને આજે આવડે છે.
નહીં મહારાજા, હરપાલના કાંડાની અંદર પણ એટલી તાકાત છે. એક બાબરો શું પાંચસો ને પચાસ બાબરા આવે તો પણ આ હરપાલ સામનો કરી શકે છે. પણ મહારાજા, જાતા જાતા મારી એક વાત સાંભળી લો કે આવા લુખ્ખા હરામીઓ પ્રધાનની વાતમાં આવીને કોઈ દિવસ આવું પગલું ભરતા નહીં, નકર હેઠું જોવાનો વારો આવશે.
હરપાલ, તે જે વાત કીધી એ પણ મને ખબર જ છે, પણ જે થવાનું હતું થઈ ગયું, પછી તો શું કામનું?
ભલે મહારાજા, તમે રાજમાં જાય અને નિરાંતે આરામ કરો.
બહુ સારું.
જો હજી તારા કાંડામાં તેવડ હોય તો જ રહેજે, નકર મારા બાપુમાં હજી તેવડ છે હો.
હા, રાતના બાર થવા આવ્યા છે અને મારી નોકરીની શરૂઆત કરું. હા, બાબરા ભૂત સાથે આખી રાત યુદ્ધ કરી, મને ભૂખ પણ ઘણી લાગી છે. અને રાજમહેલમાં જાઓ અને રસોડાના દરવાજા ખખડાવું અને જો રાજના લોકો રાત્રે મને જોવે અને મહારાજાના કાન ભરે તો મારી ખોટી વાત થાય. એટલે જંગલમાં જઈ શિકાર કરી અને પછી ભોજન કરું. હા, ભૂખ પણ મને બહુ લાગી છે. જંગલમાંથી શિકાર પણ મળ્યો છે, પણ શિકારને કાસે કાસો ખવાય નહીં. શમશાનમાં કોઈ સીતા સળગતી હોય એવું લાગે છે, તો લાય શિકારને ત્યાં પકાવું અને પછી ભોજન કરું.
હા, મારે નેકને ટેક છે કે એકલા ભોજન લેવું નહીં, માટે જો કોઈ મારી સાથે ભોજન લેવા તૈયાર હોય તો આવે.
અરે હરપાલ, હું ઘણા ટાઈમથી ભૂખી છું હરપાલ, માટે તું મને ખાવાનું આપ.
અરે કોણ છો તમે? જે હોય તે આ હરપાલ દે મકવાણા તમને જમવાનું આમંત્રણ આપે છે.
હા હરપાલ, મને ખૂબ જ ભૂખ લાગી છે, માટે તું ખાવાનું આપ હરપાલ.
અરે હા, હું તમને ખાલી હાથે નહીં કાઢું. તમારો હાથ બહાર લંબાવો, આ હરપાલ તમને જરૂર જમાડશે. પણ મારી ચિંતા ચિંતા વિઘન વિનાશની જ રે, મારી ચિંતા વિઘન વિનાશની અને મારી કમલાસની સખાય વિષ ભુજાથી હંસવાહિની, અરે રે મારી દુર્ગા દેહું સમાન. હા, લ્યો હરપાલ તમને જમાડે છે. હા, તમે નિરાતે જમો, હજી ત્રણ ભાગ વધ્યા છે, હું પણ નિરાતે બેસીને ભોજન કરું.
હા હરપાલ, હું હજી ધરાણી નથી હો.
અરે હા, મેં તમને વચન આપેલ છે કે હું તમને ભૂખ્યા નહીં રાખું, માટે હજી તમને ભૂખ લાગી હોય તો તમારા હાથ લંબાવો, તમને ભોજન આપું.
માટે હા, મને જમાડ હરપાલ, મને જમાડ.
પણ મોઢે મોઢે બોલું માવડી જ રે, મોઢે બોલું માવડી ને મને હાથે નાનપણ હાંભરે, પછી મોટપની બધી મજા અરે રે મને કડવી લાગે કાગડા. આ તમારા હાથ લંબાવો, તમને ભોજન આપું.
હા, તમે નિરાતે બેસીને ભોજન કરો, હજી બે ભાગ વધ્યા છે, હું પણ ભોજન કરું.
હા હરપાલ, મને જમાડ.
અરે હા, હજી પણ જો તમે ભૂખ્યા હો તો હજી પણ આ હરપાલની નેક ને ટેક છે, મેં તમને વચન આપેલ છે, હજી હું તમને જમાડું છું.
હા હરપાલ, મને જમાડ, હું ખૂબ જ ભૂખી છું.
હા, યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા નમતચ્છે નમતચ્છે નમો નમઃ સ્વાહા. હા, હજી પણ બે ભાગ વધ્યા છે, હું તમને જમાડું, તમારા હાથ લંબાવો. તમે નિરાતે ભોજન કરો અને એક ભાગ વધ્યો છે, હું પણ ભોજન કરું.
હા હરપાલ, હજી પણ હું ધરાણી નથી હો, કારણ કે મને ખૂબ જ લાગી છે હરપાલ.
અરે હા,
તારી નેક અને ટેક તને યાદ તો છે ને?
હા, મારી નેક ને ટેક મને યાદ છે, હું તમને ભૂખ્યા નહીં રાખું. હજી પણ એક ભાગ વધ્યો છે, તમારા હાથ લંબાવો, હું તમને ભોજન આપું.
હા જમાડ હરપાલ, જમાડ.
હા, તમે નિરાતે ભોજન કરો.
હા હરપાલ, હજી પણ મને ખૂબ જ ભૂખ લાગી છે હરપાલ.
અરે તમે ગમે તે હોવ, પણ મારી પાસે જે હતું એ બધું ભોજન મેં તમને આપી દીધું છે, તો હવે હું ક્યાંથી ભોજન લાવું?
હા હરપાલ, તું ગમે તેમ કર, પણ મને જમાડ હરપાલ, મને જમાડ.
અરે હા, હું પણ એક રાજપૂતનો દીકરો છું, મેં તમને વચન આપેલું છે, હું તમને ભૂખ્યા નહીં ઉઠવા દઉં. અરે હા, મારું વચન પાળવા માટે લાય મારી તલવાર ચડાવી કમળ પૂજા કરીને મારા શિષ્યનું અર્પણ કરું.
હા હરપાલ, તો મને તારું માઉસ પણ ચાલશે હરપાલ, તારું માઉસ પણ ચાલશે.
હા, તો કર આગે કીજીએ, અમે પીછે નહીં ધરીએ પાવ, તમારા કર આગે કીજીએ, ભલે લાગે અમને ઘાવ.
અરે હા મહાદેવી,
હા, જે જન રાખે મારી ટેક એને દર્શન મારા કરાવતી. જે જન રાખે મારી ટેક એને દર્શન મારા કરાવતી. સતી ગણો કે શક્તિ ગણો, આજે એકાએક હું આજ્ઞ શક્તિ.
અરે હા, આ તો સાક્ષાત માં શક્તિ પ્રગટ ક્યાં છે. તો લાય માતાજીની આરતી ઉતારી મારી જાતને ધન્ય બનાવો. આ તો ઊંડો ધરો ઊંડો ધરો આય ખોડિયાર નો રે, ઊંડો ધરો આય ખોડિયાર નો ને દાતણિયાનો આવે તાર. એ માટે ધરામાં તારા બેહણા, અરે રે મારી ખડગ આખામાં ખોડિયાર. માતાજીને કાળી રે લટુને કાળો માનો ભેળિયો, જગદંબાને કાળી રે લટુને કાળો માને ભેળિયો. માડી તમે ભેળીઓ ઓઢીને આવો સાસર માય રે, એ પધારો શક્તિ મારી આંગણીએ. માતાજીને સનાડાના પાદરમાં બેહણા, એ જગદંબાના સનાડાના પાદરમાં બેહણા. રોડા ખમારે ખમ્માના નાદ સંભળાય રે, એ પધારો શક્તિ મારી આંગણીએ. એ માતાજી સીતારામે પૂરી ભેળિયામાં પાતડી, એ જગદંબાના ભેળિયામાં પૂરી રૂડી બાતડી. અરે એ માનવ લખ તારલિયા નિહાર રે, એ પધારો શક્તિ મારી આંગણીએ. એ માતાજીને કાળી રે લટુને કાળો તારો ભેળિયો. અરે હા, આ તો સાક્ષાત માં શક્તિ મને પ્રસન્ન થયા છે.
હા હરપાલ, તો તારે જે જોઈએ તે માગી લે હરપાલ. શક્તિ આજ તારા પર પ્રસન્ન છે.
અરે હા માતાજી, જો તમે સાક્ષાત પ્રસન્ન થાઓ તો તમે અહીંયા ઊભા રહેજો, હું આવતી કાલે આવી અને મારું વરદાન માગીશ.
હા હરપાલ, તો હું અહીં જ ઊભી છું. આવતીકાલે તમારા વસન માગી લેજો.
હા, શિવજીની પાંચ માળા કરી અને માતુશ્રી પાસે વસન માગું. ઓમ ત્રંબ્યકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનમ મૃત્યુય મોક્ષીયમામૃતા. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. હા, શિવજીની પાંચ માળા કરી છે અને માતાજી પણ હજી ત્યાં જ ઊભા છે, તો લઈ જાઓ અને મારું વરદાન માંગો.
હા હરપાલ, તમારા કેવા પ્રમાણે હું અહીં જ ઊભી છું, માટે આપ માગી લો હરપાલ.
હા માતાજી, જો તમે પ્રસન્ન થાઓ અને મને વરદાન આપવા માંગતા હો તો હું માગું છું કે તમે મારી સાથે લગ્ન કરો.
અરે હરપાલ, કેમ આપ સમજી ન ગયા? કારણ કે હું તો એક શક્તિનો અવતાર છું, એક જોગ માયા, એક જોગણીનો અવતાર છું હરપાલ. જોગ.